ખેરગામના ગૌરી પ્રાથમિક શાળા, બહેજ કૃતિ ખડક પ્રાથમિક શાળા તેમજ ખેરગામની કન્યા શાળાના નવા મકાનના બાંધકામ માટે અને બે શાળાના મકાનના રિનોવેશન માટે પાંચ પોઈન્ટ સત્યાવન અંદાજિત કરોડની ગ્રાન્ટની મંજૂરી મળતા ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ખેરગામના ગૌરી, બહેજ કૃતિ ખડક અને ખેરગામની કન્યા શાળાનું મકાન અતિ જર્જરિત થતા વિદ્યાર્થીઓએ અને શિક્ષકોને ભારે હાલાકી વેઠી રહ્યા હોવાની ગંભીરતા દાખવી જર્જરિત મકાન તોડી નવા મકાનની મંજૂરી મળતા આજરોજ ગણદેવી, ચીખલી અને ખેરગામ મત વિસ્તારના ધારાસભ્ય નરેશભાઈ પટેલ, ભાજપ પ્રમુખ ચુનીભાઈ પટેલ, મહામંત્રી શૈલેષભાઈ ટેલર, તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ ભીખુભાઈ આહિર, શિક્ષણ અધિકારી અગ્રવાલ, આરોગ્ય સમિતિના ચેરમેન સુમિત્રાબેન, ભાજપ મહિલા પ્રમુખ જિજ્ઞાબેન, ન્યાય સમિતિના અધ્યક્ષ પૂર્વેશભાઈ, ભાજપ જિલ્લા મંત્રી તર્પણબેન, માજી સરપંચ કાર્તિકભાઈ ભૌતેશ કંસારા, ગૌરી ગામના સરપંચ પ્રકાશ બહેજ, ગામના સરપંચ ભાનુબેન પટેલ, અનેક ગામના સરપંચો સહિતના અગ્રણીઓ, શાળા એસએમસીના હોદ્દેદારો, ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગૌરી પ્રાથમિક શાળા અને બહેજ કૃતિ ખડક પ્રાથમિક શાળાના નવા મકાનના માટે બે પોઈન્ટ બાણું અંદાજિત તેમજ તાલુકાનું મુખ્ય મથક ગણાતું ખેરગામ કન્યા શાળાના મકાનનું નવીનીકરણ અને કુમાર શાળા અને નારણપુર પ્રાથમિક શાળાના રિનોવેશન માટે બે પોઈન્ટ પાંસઠ અંદાજિત કરોડના ખર્ચે નિર્માણ થનાર મકાનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
જી.
આજે ખેરગામ તાલુકાની ગૌરી, બહેજ કૃતિ ખડક, ખેરગામ કન્યા પ્રાથમિક શાળા અને નારણપુર અને ખેરગામ કુમાર શાળા, આમ કુલ મળીને પાંચ શાળાનું નવીનીકરણ થશે. ત્રણ જેટલી મુખ્ય નવી શાળાઓ બનશે. ગૌરી નવ ઓરડા, નવ ઓરડા પ્રાથમિક કન્યા ખેરગામ અને બેજની અંદર પાંચ ઓરડા, આ કૃતિ ખડક. આમ કુલ મિલાકે પાંચ કરોડ સત્તાવન લાખ રૂપિયા એની પાછળ ખર્ચ થવાનો. એ જ કહી બતાવે છે કે આદરણીય નરેન્દ્રભાઈ અને gujarat સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા gujaratના બાળકો, એ ગરીબ બાળકો ખૂબ સારી રીતે સગવડતા સાથે અભ્યાસ કરે એના માટે અદ્યતન સુવિધાવાળી સ્કૂલો, ખૂબ મોટી રકમમાં અને એક લાંબા સમય સુધી ગુણવત્તા સાથે બને અને ધ્યાનમાં રાખીને એની પાછળ પાંચ કરોડ સત્તર સત્તાવન લાખ ખર્ચાવાના છે. મને પણ આનંદ છે કે મારા મત વિસ્તારની અંદર આટલી મોટી રકમ ખર્ચાવાની છે પ્રાથમિક શાળાની અંદર, ને એટલા માટે જ મેં ભૂમિપૂજન કરવા માટે અમે જાતે અમારા આગેવાનો સાથે ઉપસ્થિત રહ્યા. હું આશા રાખું છું એસએમસી કમિટી, આચાર્ય, શિક્ષક મિત્રો આ શાળા પાછળ જો પૂરતું ધ્યાન આપશે. અમારા આગેવાનોને પણ મારી વિનંતી છે કે અવારનવાર બનતી વખતે જો આપણે બધા કાળજી રાખીએ તો મને લાગે ત્યાં સુધી સો વર્ષ સુધી ચાલે એ પ્રકારની રકમ છે, તો સો ટકા એ રીતનું મકાન બનવું જ જોઈએ અને બનશે એવી મને અપેક્ષા છે. આપના માધ્યમ દ્વારા બધા લોકોને શુભકામના.
જી, તમારું નામ?
જી, મારું નામ પ્રકાશભાઈ, હું ગૌરી ગામનો સરપંચ છું. આજરોજ અમારે ગૌરી ગામની પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત આ લગભગ છેલ્લા દસ વર્ષથી આ જર્જરિત હતી. આજ રોજ આ ધારાસભ્ય શ્રી નરેશભાઈએ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એ ઘણા વખતથી અમે રજૂઆત કરી ને આ નવ ઓરડા જેવા મંજૂર થયા છે. એમાં એક લાખ ને એક કરોડ ને સિત્તેર લાખ જેવા કંઈ મંજૂર થયા છે અંદાજી રકમ. ને હવે વ્યવસ્થિત શાળા બનશે, એમાં અમારા આજુબાજુના ગામના પણ વિદ્યાર્થીઓ આવતા છે, એમાં સારું શિક્ષણ મળી રહેશે. બસ.